porbandar તાલુકાના ભાવપરા ગામે ચોરીની ઘટના બની છે, જેમાં અહીં આવેલા આવડ માતાજીનું મંદિર, એટલે કે આ વિસ્તારમાં પાંચ ડેરા તરીકે ઓળખાય છે, ત્યાં દાનપેટીમાંથી રૂપિયા 25,000ની ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે એક શખ્સને રોકડ રકમ સાથે ઝડપી લીધો છે. આ મંદિરના પૂજારી રામજીભાઈ ઉમાશંકર સાંજે આરતી કરી અને રાત્રિના 9:30 વાગ્યે મંદિરમાં શયન વિધિ પૂરી કરી તેમના રૂમમાં સૂઈ ગયા હતા અને ભાવપરા ગામના એક સેવક દિલીપ ઉર્ફે હમીરભાઈ મુરુભાઈ રાણાવાયા ઘણા સમયથી મંદિરમાં સેવા કામ કરે છે. તે બીમાર હોવાથી છેલ્લા 2 મહિનાથી ત્યાં મંદિરમાં સૂઈ જાય છે, જેથી તે પણ બહારની ઓસરીમાં સૂઈ ગયા હતા. ત્યારબાદ સવારે મંદિરના પૂજારી મંદિરમાં ગયેલા ત્યારે દાનપેટીની નીચે એક 10 રૂપિયાની નોટ પડેલી જોતા તેઓએ તે 10 રૂપિયાની નોટ દાનપેટીમાં નાખવા જતા દાનપેટીનું તાળું નીચે પડેલું જોવા મળ્યું હતું. ત્યારે તેઓને શંકા ગઈ હતી કે દાનપેટીમાં ચોરી થઈ છે, જેથી તેઓએ આ મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરતા તેઓ તુરંત જ દોડી આવ્યા હતા અને તપાસ કરતા દાનપેટીમાંથી રૂપિયા 25,000ની ચોરી થઈ હોવાનું જાણમાં આવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં મંદિરમાં રાખેલા સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ 26/5/2025ના રોજ રાત્રિના 2 વાગ્યાના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિઓ મંદિરમાં પ્રવેશ કરી મંદિરના ગર્ભગૃહની બહાર આવેલ સ્ટીલ લોખંડની દાનપેટીના લોકને તેમની પાસે રહેલા સાધનો વડે તોડી દાનપેટીમાંથી આશરે રૂપિયા 25,000 જેટલા રૂપિયા લઈ ગયો હોવાનું સામે આવ્યું હતું. જે મામલે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી કોડીનાર બાયપાસ રહેતા અજય જીજાભાઈ સોલંકી નામના શખ્સને ઝડપી લઈ રૂપિયા 13,000ની રોકડ અને મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. Dhirubhai Nimavat, Gujarat News, Bagvadar.